આજના શિક્ષિત સમાજને શર્મસાર કરતી ઘટના સામે આવી. દાહોદના સંજેલી તાલુકામાં એક પરિણીતા પર અત્યાચાર કરવામાં આવ્યો. ગામ લોકોએ મહિલાને અર્ધનગ્ન હાલતમાં ફેરવી, બાઇક પાછળ તેને સાંકળથી બાંધી તેનો વરઘોડો કાઢ્યો. અન્ય મહિલાઓ અને બાળકો પણ વરઘોડામાં જોવા મળ્યા છે. સંજેલીના ઢાલસુમળ ગામનો વીડિયો હોવાનું અનુમાન છે. મહિલા પ્રેમીને મળવા ગઈ હોવાનો લોકોએ આરોપ લગાવ્યો છે. તો મહિલાને જે સજા મળી છે તે પાછળનું કારણ છે ગામ લોકો દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપ કે જેમાં તે પોતાના પ્રેમીને મળવા આવી હોવાને કારણે તેની સાથે આ પ્રકારની હરકત કરવામાં આવી છે. જી હા, આ મહિલાની સાથે જે અમાનવીય હરકત કરવામાં આવી છે તેમાં સભ્ય સમાજનું માથું શરમથી ઝૂકી જાય. જી હા, આ મહિલાને અર્ધનગ્ન હાલતમાં ફેરવવામાં આવી ગામમાં, તે પણ બાઇક પાછળ સાંકળથી બાંધીને, અને તેનું કારણ માત્ર હતું પોતાના પ્રેમીને મળવા આવવાનું. જી હા, મહિલા સામે રોષે ભરાયા લોકો અને ગામ લોકોએ તેને સજા આપવાનું કંઈક આ પ્રકારે નક્કી કર્યું. જો કે શરમજનક બાબત તો એ છે કે આ મહિલા સાથે જે અમાનવીય વર્તન કરવામાં આવ્યું છે તેમાં મહિલાઓ જ સામેલ છે. મહિલાઓ આ પ્રકારની હરકતમાં કઈ રીતે સામેલ થઈ શકે તે એક મોટો સવાલ છે અને શર્મનાક એ મહિલાઓ માટે પણ ચોક્કસથી કહી શકાય, જેઓ એક મહિલા સાથે જ આ પ્રકારનું વર્તન કર્યું છે.
Dahod જિલ્લાના ઢાલસીમળિયા ગામનો એક વીડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મહિલાને માર મારવામાં આવી રહ્યો છે. તે વિડીયોને લઈને અમારી સાથે દાહોદ જિલ્લાના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, વીડિયો જે વાયરલ થઈ રહ્યો છે તેને લઈને અત્યારે પોલીસ કઈ રીતની કાર્યવાહી કરી રહી છે?
સદર ઘટના જે છે એ દાહોદ જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશનના ઢાળસીમળ ગામે 28 તારીખના રોજ બનવા પામેલી હતી. આ ઘટનાની વિગત મીડિયાના મિત્રો દ્વારા તાત્કાલિક ડીવાયએસપી પટેલનાઓને જાણ કરતા ડીવાયએસપી પટેલ પોતાની સમગ્ર ટીમ સાથે ત્યાં પહોંચી ગયા હતા. મહિલાને એમના સસુર પક્ષના ઘરે ગોંધી રાખવામાં આવ્યા હતા, ત્યાંથી એમને રેસ્ક્યુ કરવામાં આવ્યા. આ ઉપરાંત 12 જેટલા આરોપીઓની તાત્કાલિક ત્યાંથી કોમ્બિંગ કરી અને ધરપકડ કરી લેવામાં આવી છે, જેમાં 4 પુરુષ, 4 મહિલા અને 4 જુવેનાઇલ બાળ આરોપીઓ છે. આ તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. કાયદાની કલમ મુજબ અપહરણ કરવું, ગોંધી રાખવા, એમને માર મારવો, એમની મહિલા તરીકેની ગરિમાને નુકસાન જાય એવું કાર્ય કરવું, આ ઉપરાંત ઇન્ફોર્મેશન ટેકનોલોજીની એક્ટની કલમ 66E અને 67 મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. કેમ કે મહિલાનો આ પ્રકારનો વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો, માટે IT એક્ટની કલમો પણ લગાડવામાં આવેલી છે અને તમામ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે દાહોદ જિલ્લા પોલીસ યોગ્ય રીતે કામગીરી કરી રહી છે.
ચોક્કસથી સર, અત્યાર સુધી કેટલા આરોપીઓની આપણે આનામાં ધરપકડ કરી લીધી?
જેમ મેં આપને જણાવ્યું એમ 15 પૈકી 12 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. હજી એક પુરુષ, એક મહિલા અને એક બાળ આરોપીઓ ની શોધખોળ પોલીસ દ્વારા ચાલુ છે.
ચોક્કસ સર, આ વીડિયો મામલે લોકોને શું અપીલ કરશો?
આ વીડિયો જે છે આમાં IT એક્ટની કલમ લાગેલી છે. આ પ્રકારનો વીડિયો ફેલાવવો એ પણ કાયદાની વ્યાખ્યામાં ગુનો બને છે, માટે આ પ્રકારના વિડીયોનો પ્રચાર પ્રસાર ન કરવો જોઈએ અને આ પ્રકારના વીડિયો ઉતારવા અથવા મહિલાની ગરિમાને આટોપાય એવું કોઈ પણ ઓનલાઈન કૃત્ય કરવું એ પણ કાયદાની ભાષામાં ગુનો બને છે.
ચોક્કસથી જે રીતે દાહોદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે ને અત્યારે જો આ કોઈ વીડિયો વાયરલ કરવામાં આવે તો તેના પર IT act મુજબની કાર્યવાહી પણ દાહોદ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. Dhruv Goswami, Zee media, Dahod.
તો શરમજનક આ ઘટના જેને લઈને Zee 24 Kalak અનેક સવાલ ઉઠાવી રહ્યું છે કે આખરે શક્તિ સ્વરૂપા મહિલા સાથે આ પ્રકારનો વ્યવહાર કેટલો યોગ્ય છે? જી હા, મહિલાને અર્ધનગ્ન હાલતમાં ફેરવવામાં આવી છે, કેટલું ઉચિત કહી શકાય તેને? મહિલાએ ભૂલ કરી તો આવી રીતે સજા આપવાની? શું આવી રીતે સમાજ કોઈ સ્ત્રીનું સન્માન કરે છે? ટોળાને મહિલાનું સરા જાહેર ચીરહરણ કરતા શરમ પણ નથી આવી. ટોળામાં અન્ય મહિલાઓ પણ હતી, તેમને પણ દયા નથી આવી કે એક મહિલા સાથે જ આ પ્રકારની હરકત તેઓ કરી રહી છે. આધુનિક યુગમાં આ પ્રકારના જઘન્ય કૃત્ય ચલાવી શકાય ખરા? સમાજને કોણે આપી દીધો છે કોઈને સજા આપવાનો હક? તો વારંવાર અમે આ તસવીરો આપને બતાવી રહ્યા છે, પરંતુ આ તસવીરો જોઈને ખુદ અમને પણ શરમ આવી રહી છે. એટલા માટે જ અમે લગાતાર આ દ્રશ્યો આપને બ્લર કરીને બતાવી રહ્યા છીએ, કારણ કે સભ્ય સમાજને શર્મસાર કરતી આ ઘટના સામે આવી છે દાહોદમાંથી. જી હા, જે મહિલાઓ તમને દેખાઈ રહી છે એ મહિલાઓ કોઈ રાક્ષસથી કમ નથી. પોતાની જ સાથે ઉભેલી એક મહિલા જેને તેઓ અર્ધનગ્ન હાલતમાં ગામમાં ફેરવી રહી છે અને આ મહિલાઓને બિલકુલ શરમ પણ નથી આવતી. તો દાહોદમાં બનેલી ઘટના પર ઈશુદાન ગઢવીએ સરકાર પર પ્રહાર કર્યા છે. ઈશુદાન ગઢવીએ મહિલાની પરેડ પર રાજીનામું માંગ્યું છે. મહિલા સન્માનની વાતો કરતી સરકાર શું કરી રહી છે? મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સ્વીકારે પોતાની જવાબદારી, કડક કાર્યવાહી કરવામાં આવે અથવા રાજીનામું આપે તેવું કહેવું છે ઈશુદાન ગઢવીનું. ઉલ્લેખનીય છે કે દાહોદમાં મહિલાને અર્ધનગ્ન હાલતમાં ફેરવવામાં આવી છે તે મામલે હવે એક બાદ એક પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે.
મને લાગે છે કે હવે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ હવે યા તો એને રાજીનામા આપી દેવા જોઈએ અથવા તો આવી ઘટનાઓ ન બને જે છાસવારે બની રહી છે ગુજરાતમાં. હત્યા, બળાત્કાર, ડ્રગ્સ આ તો કોમન થઈ ગયું ગુજરાતમાં, પરંતુ હવે તો સાહેબ મહિલાઓની નગ્ન પરેડો થાય છે. ખરેખર કાળજું કંપાવનારી ઘટના છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારી વિનંતી છે કે કાં તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, તમે આની જવાબદારી લો અથવા તમે રાજીનામું આપો.